આયરો આઈપીએલ નો ખેલાડી ઉરો રજનીકાંત વિકેટ તોડી નાખેલો 15 15 20 20 લાખ નું એટલે ઇન્ડીઝ થી લઈ આયા અહીંયા કઈ કેતા નહીં, વિકેટ 25 25 લાખ ની તોડી નાખી.
એ અમે
कैसा लगा मेरा मजाक?
મેચ માટે આજે છડી થયા, ઓનામાં મુસાફર કરે છે જહાજમાં.
કોણ આ ભાઈ?
હા, પરેશભાઈ હો.
આ તો અજય દેવગન નો ભાઈ હે બીજો.
બોલો જુબા કેસરી.
જો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, આજનો દિવસ આપણો ક્રિકેટ મેચ છે આપણી, એ તમને હું આ જ વિડીયોમાં બધું બતાવી દઈશ અને કામનું પણ તમને બતાવી દઈશ. પહેલાં પણ આ વિડીયો શૂટ કર્યો પણ રેકોર્ડ કરવાનું ભૂલી ગયો, તો હવે બીજી વાર આ શૂટ કરું છું. તો અત્યારે વાગી ગયા છે સવારના 9 અને આપણી દુકાને આવી ગયા છે. આપણે અગરબત્તીને બધું કરી નાખ્યું છે અને મશીનનો એક નટ તૂટી પડ્યો હતો કાલે સાંજના, તો એ પણ બદલી નાખ્યો છે. તો અત્યારે આ તમે જોઈ શકો છો મોસમ કેવું છે. મોસમ 2 દિવસ ત્યાં એવું જ છે, વાદળા ને વાદળા છે. આ તમે જોઈ શકો છો અત્યારે કાંઈ કામ જ નથી. તો ફ્રેન્ડ્સ, આજે રાતના ક્રિકેટ મેચ હશે તો તમને હું બતાવીશ તો શું શું થાય છે, કે જીતીએ છીએ કે હારીએ છીએ, એ તમને હું આગળના વિડીયોમાં બધું કહી દઈશ વિડીયોમાં. તો બન્યા રહેજો વિડીયોમાં અને તમને પસંદ આવે વિડીયો તો લાઈક કરજો અને શેર કરજો અને નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ પણ કરજો. આ જોઈ શકો છો ગેરેજ બધા ખુલ્યા નથી હજી, કેમ કે સવારનો ટાઈમ છે, 9 વાગ્યા છે હજી, હવે બધા આવશે. ગિરીશની ગાડી પણ આવી ગઈ છે. આપણા પાસે હજી કોઈ ગાડી આવી નથી. ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ચૂક્યા છે 9:30 અને આપણા પાસે આવી છે ઇકો. ઇકો આ ગાડી આ તમે જોઈ શકો છો, ઇકો ગાડી આવી છે, એકદમ નવી જ છે. આપણે એનામાં નીચે ડમડમ લગાડવાનો છે, જે તમે આગળના વિડીયોમાં તમે જોયો હશે કે જે મેં ચેચીસમાં જે લગાડ્યો હતો એવું ને એવું લગાડવું છે, કેમ કે આ ગાડી છે વાડીમાં ચાલશે. એ ગાડીના માલિક કહેતા હતા કે ગાડી વાડીમાં ચાલશે અને વાડીની રસ્તામાં પાણી ને ઘણું બધું હોય છે, તો એના માટે નીચે જંગ ના ખાય એના માટે આપણે ડમડમ લગાવવાનું છે. આ તમે આ ગાડી જોઈ શકો છો, એકદમ નવી જ આવી છે હજી. આ જોઈ શકો છો 993 કિલોમીટર ચાલી છે હજી ફ્રેન્ડ્સ. 900, સોરી, 900 નહીં પણ 93 કિલોમીટર ચાલી છે. આ તમે જોઈ શકો છો, નવી જ આવી છે ગાડી. આ જોઈ શકો, આ પડ્યો આવો ડમડમ ડમડમ પડ્યો છે. આપણે એની નીચે લગાવશું, તમને બતાવું નીચે કેવી છે. અત્યારે નીચે ટાયર કાઢી મૂક્યો છે, ટાયર ત્યાં પડ્યો છે. ટાયર કેમ કે ટાયર કાઢવાનું એ કારણ હતું કે ટાયર આના ઉપર આવે, અહીંયા આવે તો આ જગ્યા રહી જાય, એ માટે આમ લાગી જાય ટાયર આવી જાય એટલે આ જગ્યા રહી જાય, એના માટે આપણે ટાયર કાઢી મૂક્યું છે. તો નીચેની હાલત તમે આ જોઈ શકો છો કેવી છે. તો આપણે આમાં ડમડમ લગાવવાનું છે. તો ભાઈ તો ચાલ્યા ગયા હે, હવે આપણે આનામાં લગાવશું. પહેલે વોશિંગ કરવી પડશે નીચે, કેમ કે આ જોઈ શકો છો કેટલું ખરાબ છે થોડું થોડું. તો અહીંયા આપણે ધોઈ કરીને થોડી વાર સુકાવા રાખશું, પછી આપણે એનામાં ડમડમ લગાડશું. આ ગોલા પણ તમે જોઈ શકો છો કેટલી હાલત ખરાબ થઈ ગઈ છે. તો બને રહેજો ફ્રેન્ડ્સ વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, આ છે ડમડમ. આ તમે જોઈ શકો છો રબર કોટ વીટીનો છે, એકદમ સારામાં આવે છે. આ એકદમ સારો ડમડમ હોય છે, તમે પણ લગાડી શકો છો. તમે આ જોઈ શકો છો રબર કોટ વીટી. આ લગભગ કંઈક છે 260 રૂપિયાનું છે આ. ને આ છે એનું મિક્સ કરવાનું ટર્પાઇન. આ 1 લીટરનું છે અને આ અડધા લીટરનું છે, 1.5 લીટર. આનું તમે જોઈ શકો છો. આ બધું બંને મિક્સ કરશું ને પછી લગાડશું. તો ફ્રેન્ડ્સ, અહીંયાથી જોઈ શકો છો આપણે ડમડમ લગાડી ચૂકીએ છીએ. આ જોઈ શકો છો કેવું લગાડ્યું છે. તમને નીચે પણ બતાવું આખી ગાડીમાં. આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ચૂક્યા છે બપોરના 3 અને આપણે આવી ચૂક્યા છીએ આપણી ગેરેજે. અત્યારે રેસ્ટ થોડો કર્યો છે. આ તમે જોઈ શકો છો થોડીક હાલત મારી, કેમ કે ઇકોમાં ડમડમ લગાડ્યો છે. આ તમે જોઈ શકો છો, ઇકો હજી ત્યાં જ ઊભી છે, પણ સુકાવા રાખી છે. નીચે જે ડમડમ લગાવ્યો છે તે સુકાવા રાખી છે અને આ ભાઈ આવશે લેવા અને ત્યારબાદ આપણે આ જેસીબી વોશિંગ કરીશું. તો થોડીક તમે હાલત જોઈ શકો છો, થોડીક એવી હાલત છે. તો હાથને બધું, પગને એ બધું ડીઝલથી ધોઈ નાખ્યું છે, એટલે દાગા નીકળી ચૂક્યા છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ચૂક્યા છે સાંજના 5:30 અને આ તમે આ જોઈ શકો છો, બે ગાડીઓ આપણે કરી ચૂક્યા છીએ. એક આ છે જેસીબી, જે તમે બપોરના વિડીયો જોયો હશે બપોરવાળો, તો એ પણ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે, પણ હજી ગયા નથી. તો આ પણ એક ગાડી આવી હતી, આપણે એ પણ કરી નાખી છે. આ મિટ્ટીમાં ચાલે છે, આ બી મિટ્ટી નીકળી છે, આ જોઈ શકો છો જેસીબી. તો ફ્રેન્ડ્સ, હવે થોડીક તમને વિડીયો ક્વોલિટીમાં ફરક આવતું હશે, કેમ કે ફોનનો જે કાચ હતો, જે ગ્લાસ હતો, એ તૂટી પડ્યો હતો, એ હવે કાઢી મૂક્યો છે. તમને બતાવું, એના લીધે થોડુંક પ્રોબ્લેમ થતો હતો થોડોક વિડીયો શૂટ કરવામાં. આ છે, આ જોઈ શકો છો, આ રહ્યો. આ છે એના ગ્લાસ હતા કેમેરાના, તો એ તૂટી પડ્યો તો કાઢી મૂક્યું છે. હવે જુઓ ક્વોલિટી કેવી આવે છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે આ જોઈ શકો છો, ગાડી ગિરીશ થાય છે, જે આપણે વોશિંગ કરીને રાખી છે. અને જેસીબી વાળો ભાઈ હજી ગયો જ નથી, બપોરના આવ્યો છે. આ જેસીબી વાળો ભાઈ આવ્યો છે, સમજી લો ને 12 ખન વાગે આવ્યો છે. હજી અહીંયા ને અહીંયા જે બધું થઈ ગયું કામ કમ્પ્લીટ, ધોવાય બોવાય તો અહીંયા જ બેઠો છે. અને આ તમે આ જોઈ શકો છો, થોડોક મોસમ આવો છે અત્યારે, 2 ખન દિવસ થયા. આવી તો ગયા છે, પણ લાઇટ નથી ચાલુ હજી, લાઇટ હાલી ગઈ. આ બધા આવી ગયા આઈપીએલ ના ખેલાડી. આ જો એક આઈપીએલ નો ખેલાડી ક્યાં ગયો? આયરો આઈપીએલ નો ખેલાડી ઉરો રજનીકાંત, વિકેટ તોડી નાખેલો 15 15 20 20 લાખ નું, એટલે હું અહીંયા લઈ આવ્યા.
ઊંચે લોગ ઊંચા સ્વાદ.
દડા વાળી વેંચાઈ જાય, દડાનો વારે ટેન્શન એક. ક્યાં ગયો ભાઈ? એવું રહ્યો એક ઉરે અમારા મહાન ત્યાં ઉભા એવો ફોન ઉપર જ. શું કયો રે ભાઈ?
કાંઈ નહીં ભાઈ, અમે
હવે આ ખેલાડી ક્યાંથી આવ્યા બધા? આ એક તો આ વેસ્ટ ઇન્ડિઝ થી લઈ આવ્યા અહીંયા.
આ
कैसा लगा मेरा मजाक?
કાંઈ કહેતા નહીં, વિકેટ 25-25 લાખની તોડી નાખી હે.
એ અમે આજની મેચ માટે આજે છડી થયા ઓનામાં મુસાફર કરે છે જહાજમાં.
કોણ આ ભાઈ?
હા પરેશભાઈ
હવે
જહાજમાં આયા છે આ મેચ હારું. તમે જો કેટલા વહેલા પહોંચ્યા, હજી લાઈટો ચાલુ નથી થઈ.
વાહ, હિરેન હિરેન યાર, હિરેન આ તો ક્યાંથી લઈ આયા?
એ ગાંધીધામથી આયા.
ગાંધીધામથી આયા હે. આ જુઓ. હા હા
વિઠોણ ગામમાં આજે અશ્વિનભાઈ રમશે, પૂરો વિશ્વાસ છે અમને.
હા,
Best player, good luck અશ્વિનભાઈ.
ને બતાવું, આવી જાઓ. આ ગ્રાઉન્ડ, આ ગ્રાઉન્ડ છે અમારો.
અહીંયા બતાવો, અહીંયા હું નહીં બતાવો તો હાલશે, અહીંયા બતાવો તો.
આખા ગ્રાઉન્ડમાં કોઈ નથી, એક આ સંતોષ છે, સંતોષ જ છે ખાલી જીવનમાં.
ચૂપ, બિલકુલ ચૂપ. હિંમત કેસે હોય તેરી મુંહ ખોલ લે.
આ ચિલ્લર પાર્ટી જુઓ, અમારી મેચ જોવા આવ્યા છે. ગૌતમ ને અંકિત ને સાવન ને કેવો હે એ એક આ આયરો આયરો અંકિત એન્જલ સાઉન્ડ.
અશ્વિન બીજા તો ભાઈ ચેકલી ગોત દે, આવ આખું બંધ કરીને તો કે ચેકલી ક્યાં કેટલી પઈ
ભાઈ ચકલી વંજાવી નાખી એવા ખેલાડી આયા હે બધા.
તમે જોઈ શકો છો.
આ ભાઈને ભૂખ લાગી છે.
મારી ઉંદરા કપે નહીં
ઓય ઉધરા કપે રામસ
મારી આમ નેરું ના
ખબર નહીં. હા
વાહ કરણે હા ઘા કલા આ વિકલા ભેગા હતા બાર.
હા, જોઈ લો. ઉતર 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 ઉતર.
આ ભાઈ
એમ પી આટે ભાઈ. ના ના, તું હાણ મજા આવે જ ને. આસુ નાટતા આટે આટે વેંદા બેટ લાગજો ભલા જવાબદારી ને.
હયો હયો, હલો હલો ભીડા.
ઓય ભગત કાતર થઈ ભાઈ હેડા.
હા, શું કહો છો દિનેશભાઈ? શાંતિ છે, શાંતિ છે એકદમ. રમવા આયા. આ આને કઈ કયો હવે તમે ના હાલો ભાઈ.
મારે દાડો તો
ગયા દાડો ક્યાં વંજાવી નાખ્યો વાહ.
ઓની રમલા દે ખાલી.
ભાઈ ભાઈ સાવન શું કહો રા ભાઈ?
અહીંયા કાંઈ નથી કહેતા અમે. મેચ ચાલુ થાય પછી કહેશું. તો કે ગ્રાઉન્ડ નહીં દે ને થોડો.
હા ભાઈ, શું કહો રા રમેશભાઈ,
ના બેટી કા ડીને ગ્રાઉન્ડ નહીં થઈ પૂરી બે ગાલે.
શું કહો રા?
ખાટી ગયા તું પહેલી જ મેચ અહીંયા કોરે.
એમ ગ્રાઉન્ડ કેવો હોય?
આવ ગ્રાઉન્ડ એને જોરદાર છે અહીંયા કોરે.
પગ લેસકી યારા.
હું બોલ નાખીશ, બોલ નાખીશ.
આ તો અજય દેવગન નો ભાઈ છે બીજો.
બોલો ઝુબાં કેસરી.
તો આપણો બ્લોગનો આજે બીજો દિવસ છે, જે તમે આગળ વિડીયોમાં જોયો હશો કે મેં તમને કીધું હતું કે આજે ક્રિકેટ મેચ છે અને અમે જવાના છીએ રમવા. તો અમે પહેલી જ મેચ હારી ગયા. તો એ તમને હું બધું સ્કોર ને બધું જે કેટલું બધું થયું એ તમને હું બતાવી દઈશ ક્રિકીરોઝ એપ દ્વારા. અને વિડીયો શૂટ ન કરી પાયો કેમ કે હું રમવા ગયો હતો અને ફોન મારો બીજાને આપી ગયો હતો, તે શૂટ કર્યો જ નથી. તો તમને બતાવી દઈશ. તો અત્યારે 10:30 વાગી ચૂક્યા છે, આપણે દુકાને આવી ગયા છીએ. તો કામ હતું એ કરી લીધું છે અને ફ્રી હતો એટલે વિડીયો બનાવવાનું ચાલુ કર્યો. તો કીધું તમને થોડુંક અપડેટ દઈ દઉં.